જુની પેન્શન યોજના બાબતે શિક્ષણ મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. શિક્ષણ મંત્રી હિંમતનગર ખાતે ચિંતન શિબિરમાં હાજર રહ્યા હતા, ત્યારે રામ મંદિરની જેમ જુની પેન્શન યોજના પણ ભાજપ સરકાર જ લાવશે તેવું તેમનું કહેવું છે.
કર્મચારી છે, આપણું શિક્ષણ વિભાગ એટલું નથી એમાં, પણ આમાં નેતૃત્વ બધા આપણે લઈએ છીએ, એમાં નેતાગીરી આપણે લઈએ ને આમાં પાછા બધા આપણે. પણ બાકી તો 26 વિભાગો છે ભાઈ, બધા જ તમામ કર્મચારીનો પ્રશ્ન છે અને એ પણ આપણી સરકાર જ, ભાજપ સરકાર જ, આપણે જ કરીશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરશે, વૈશ્વિક નેતા છે. ફરીથી ચૂંટણી આવવાની છે એપ્રિલ મેમાં, મોદી સાહેબ સ્પષ્ટ બહુમતીથી ફરીથી દેશના વડાપ્રધાન બનવાના છે, એમાં કોઈ બે મત નથી. એટલે પેલું રામ મંદિરનું નિર્માણ થઈ ગયું ને, હવે 22 તારીખે એનું ઓપનિંગ, ઉદ્ઘાટન. એટલે પહેલાં આપણે કહેતા ને કે મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે, એવું હતું ને. એટલે તારીખ બતાવ્યા વગર કામ કરીશું, ચિંતા કરતા નહીં એ બાબતમાં, એમ કહું છું તમને. 22 તારીખ છે ને પેલી આ જીપીએફ સીપીએફની વાત કરું છું, કરવું અમે પણ તમે ટાઈમ પેલું ચૂંટણી પહેલા ને એના પછી એવું ના કરતા, કરવાનું આપણે જ છે. એટલે તારીખને અમે તારીખ જાહેર નહીં કરતા, કરીશું આપણે એમ. એટલે વિશેષમાં મિત્રો એની ચિંતા ના કરતા, એ કામ પણ આપણે કરીશું. રખ હોસલા વો મંજર ભી આએગા, રખ હોસલા વો મંજર ભી આએગા, પ્યાસે કે પાસ ચલ કે સમંદર ભી આએગા, થક કરના બેઠે મંજિલ કે મુસાફિર, મંજિલ ભી મિલેગી ઓર મિલને કા મજા ભી આએગા. એટલે બધું જ થશે, તમે ચિંતા કર્યા વગર નોકરી કરો. પ્રેસા પોર્ટલ આવે કે ગમે તે પોર્ટલ આવે.